ઓલપાડના ખેતરોમાંથી હવે તસ્કરો ઊભા ડાંગરના પાકની ચોરી કરે છે, જેને લઈ અને ખેડૂતો ચિંતિત બન્યા છે. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ અસામાજિક તત્વોએ ઊભા ડાંગરના તૈયાર પાકની સિત્તેરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસ કર્યું હતું, જેથી ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈક અસામાજિક તત્વો અમુક ભાગ કાપી અને લઈ ગયા હતા, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતે પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા આ તત્વોને જાણે કે મોકળું મેદાન મળી ગયું હોય. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડી અને સાંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન સામે પાંચ વીઘાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંઠીઓ બેસવાની શરૂઆત થઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવાર તારીખ ઓગણત્રીસના રોજ વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી. શનિવારની રાત્રિના સુમારે તેમના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઇસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી સિત્તેરથી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો હતો, જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેમણે રોડ ઉપર આવેલ સોનલાખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લગાવેલ સીસીટીવી કેમેરાની ફૂટેજના રેકોર્ડ ચેક કર્યા હતા, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમાં નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચી આ મામલે પોલીસ ફરિયાદ અરજી આપી હતી. જ્યારે ડાંગર પકવતા ખેડૂતોએ માંગ કરી છે કે આ મામલે પોલીસ ગુનો નોંધી નુકસાન કરતા શખ્સને ઝડપી ખેડૂતોને નુકસાનીમાંથી બચાવે તેવી માંગ કરાઈ છે.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, અ, તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની છે?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શ- શનિવારે જ જોયું છે સાંજના પાંચ વાગે.
અ, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.